રાજ્યની BhupendraPatel સરકારે આઠ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે, જેમાં ભુજ પાલિકાનો સમાવેશ ન થતા વેપારીઓ, શહેરીજનો સહિતના તમામમાં નારાજગી જોવા મળી. ગાંધીધામને મહાપાલિકાના મળેલા દરજ્જાને આવકાર્યો, પણ પાટનગર ભુજનો મહાપાલિકામાં સમાવેશ ન થતા નારાજગી જોવા મળી. ભુજની પાલિકાની હદ ભૂકંપ બાદ પાંચ ચોરસ કિલોમીટરથી વધીને છપ્પન ચોરસ કિલોમીટર સુધી વિસ્તરી છે, જેથી ઓછું મહેકમ અને ઓછી ગ્રાન્ટના કારણે વહીવટી કામગીરી ઉપરાંત વિકાસ કામો અટવાઈ ગયા છે. ભુજને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા Bhuj Chamber of Commerce, Bhuj Development Council સહિતનાએ વારંવાર રજૂઆત કરી હતી. જ્યારે ગાંધીધામને મહાપાલિકાનો દરજ્જો આપવાની માંગ કરી હતી, તેનો સમયગાળો ખૂબ ટૂંકો છે. આ તરફ કોંગ્રેસે ભાજપની નબળી નેતાગીરીના કારણે ભુજને મહાપાલિકા ન મળ્યાનો આરોપ લગાવ્યો. આટલું જ નહીં, પાલિકાના વિપક્ષી નેતાએ તો ત્યાં સુધી કહ્યું કે નિષ્ફળ નેતાગીરી અને ઉચ્ચ કક્ષાએ યોગ્ય રજૂઆતના અભાવે જિલ્લા મથક ભુજ પાલિકા મહાનગરપાલિકાનો દરજ્જો મેળવવાથી વંચિત રહી.
ભુજનો વિસ્તાર હવે વધી ગયો છે તો એને મહાનગરપાલિકાનો દરજ્જો મળવો જોઈએ. આ બજેટ સત્ર તો પૂરું થઈ ગયું છે. આજે જ અમે કલેક્ટર સાહેબને ફરી પણ મળ્યા હતા એના માટે, અને અત્યારે નથી મળ્યું તો શું કચાશો રહી ગઈ છે કે રિપોર્ટિંગ કઈ રીતે કરવું કે કયા ચેક પોઈન્ટ્સમાં હજી પણ આપણે ઊણા ઉતરીએ છીએ.
Bharatiya Janata Party ના ધારાસભ્ય અને સંસદ સભ્યનું કાંઈ હાલ્યું નથી અને હાલતું પણ નથી એવું લાગ ચોક્કસપણે લાગી રહ્યું છે કે આ ભુજ શહેરને મહાનગરપાલિકા અપાવવામાં આ લોકો એ ખરેખર પ્રયાસો નથી કર્યા.
ભુજમાં જે નાની નાની મોટી સમસ્યાઓ છે, નગરપાલિકાને લેવલે આપણે જઈએ કે ભુજનું જે જે રીતે ડેવલપમેન્ટ થવું જોઈએ અને વિકાસ થવું જોઈએ એ નથી થતું, તો મહાનગરપાલિકા મળે તો મોટા પ્રમાણમાં ભુજનું વિકાસ થાય.